નેતાઓ આવે અને ભાષણ કરે, કદાચ નેતાનું ભાષણ કોકને ગમે પણ ખરું ને કોઈને ના પણ ગમે, કદાચ મુદ્દા પણ આપણને ગમે પણ ખરા ને ના પણ ગમે, પણ તેમ છતાં આપણે ભાષણ સાંભળીએ. પહેલી મે બે હજાર ત્રેવીસ એટલે કે આ એક વર્ષ પહેલા જ્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય જગદીશભાઈ હતા ને ગત વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં એકસો બ્યાસી સીટોમાંથી કોંગ્રેસને ફક્ત સત્તર સીટો મળી હતી અને એકસો છપ્પનની બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર બની હતી. અને એ વખતે આટલી બધી બહુમતીવાળી સરકાર બની, એ સરકાર બન્યાના ત્રણ ચાર મહિના પહેલાથી લોકો આપણે કોંગ્રેસના પ્રશ્નો ઉઠાવતા હતા. સરકાર બની ગઈ તેમ છતાં જેટલા આંદોલનો ચાલતા હતા, જેટલો પ્રશ્નો ઉઠાવતા હતા, એમાંથી એક પણ પ્રશ્નનું સમાધાન કે નિવારણ થયું નહીં. લોકોએ જે આશા અપેક્ષાથી મત આપ્યા હતા અને પછી લોકો જ બોલતા હતા કે અમે મત આપ્યા, બહુમતીવાળી સરકાર આવી, પણ અમારી વાત સાંભળવા વાળું કોઈ નથી. અને એટલા માટે કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું કે એક જવાબદાર વિપક્ષ તરીકે ભલે આપણી સીટો ઓછી આવી હોય, પણ આપણી જવાબદારી છે કે ગુજરાતના લોકોનો અવાજને આપણે બુલંદ કરવો જોઈએ. એ આ ધાનેરામાંથી રજૂ થયેલો અવાજ આવનારા સમયમાં વિધાનસભામાં પણ બુલંદ થાય. અને હવે આપણે ગેનીબેન ચૂંટાયા છે તો આપણો અવાજ છે દિલ્હીની સંસદમાં પણ બુલંદ થાય. એ વાતને વિચાર સાથે આ જનમંચનો કાર્યક્રમ શરૂ કર્યો હતો. ગયા વર્ષે લગભગ બાવન તાલુકાના આઠ મહાનગરોમાં આ કાર્યક્રમ કર્યો હતો અને લગભગ ચોવીસો જેટલા પ્રશ્નો આ બાવન તાલુકાના આઠ મહાનગરોમાંથી આવ્યા હતા. આ બધા જ પ્રશ્નોની સરકારમાં લેખિત રજૂઆત કરી, એની નકલ જે તે અરજદારને મોકલી, સરકારમાંથી જે જવાબ આવ્યો એની પણ જાણ કરી અને કેટલાય પ્રશ્નોનું ને એમાં નિરાકરણ પણ થયું. આજે બીજા તબક્કાની શરૂઆત આ વર્ષથી કરી છે. ગઈકાલે મા અંબાના આશીર્વાદ લઈ અને અંબાજીથી આ જનમંચનો બીજો તબક્કો શરૂ કર્યો છે. આજે સરકાર આપણી વાત સાંભળતા નથી, પણ વિપક્ષ તરીકે કોંગ્રેસ તમારી વાતને ઉપર સુધી પહોંચાડવા માટે આવી છે. અને આજે અહીંયા આગળ જે ભાષણ સાંભળ્યા, જે વાતો સાંભળી, જે રજૂઆતો સાંભળી, હું ચોક્કસ માનું છું કે નેતાઓ કરતાં પણ સારા ભાષણ કરી શકે એવા આગેવાનો અહીંયા બેઠા છે. અને કોઈ બનાવટી કે કોઈ ગોખેલી વાત નહીં, પણ અંદર જે દર્દ છે, જે તકલીફ છે, જે વર્ષોથી સહન કરીએ છીએ, વાતો અહીંયા આગળ આ મંચ પરથી ઉજાગર થઈ છે. કેટલી એવી વાતો થઈ કે ભાઈ આપણે અહીંયા વિસ્તારમાં સિંચાઈના પાણીનો પ્રશ્ન છે, પશુપાલનમાં તકલીફ પડે છે, જો દાંતીવાડાને સીપુ ડેમને લિંક કરવામાં આવે તો અહીંયાના પ્રશ્નનું સો ટકા નિવારણ થાય. એક કાકાએ કહ્યું કે બિયારણ મળે છે એના પર એમઆરપી લખવામાં નથી આવતી અને ખેડૂતો છેતરાય છે. ખરેખર જો એને બરોબર ઉપાડીએ તો સો ટકા આ છેતરપિંડી બંધ થઈ જાય. એ જ રીતે કોલેજ રોડ પર દબાણની વાત થઈ. આટલા વર્ષો પછી પણ એસટી ડેપો નથી ધાનેરામાં. તો આખા ગામના લોકોને ભેગા કરીને આંદોલન કરવું જોઈએ કે નહીં? ખાલી રજૂઆત કરીને બેસી રહેવાથી આ જાડી ચામડીવાળી સરકારને કંઈ અસર થવાની નથી. એ જ રીતે અહીંયા ભાઈએ વાત કરી કે રેફરલ હોસ્પિટલમાં સુવિધાઓ નથી, સ્ટાફ નથી. વડીલે ખૂબ સાચી વાત કરી કે તોતેર ડબલ એની જમીનવાળા હોય, જે ગરીબ આદિવાસી છે, એને લોન નથી મળતી, એ પ્રશ્ન પણ અહીંયા આવ્યો. લાઇબ્રેરી ફરીથી શરૂ કરવાની વાત થઈ. બળવંતભાઈ વાત કરી કે લાઇબ્રેરીની સાથે સાથે જે દુકાનદારોનો, વેપારીઓનો પ્રશ્ન છે એની પણ વાત થઈ. નગરપાલિકાનો ઘન કચરાના નિકાલની યોગ્ય વ્યવસ્થા નથી, ડમ્પિંગ સાઇટને કારણે લોકોના આરોગ્યને નુકસાન થાય છે. સાથે સાથે બિપરજોય વાવાઝોડાના જે નુકસાનનું વળતર હજુ પણ મળ્યું નથી, મોટા ખેડૂતોને નુકસાન મળતું નથી. એ જ રીતે કોઈએ અહીં વાત કરી કે ઘડથાણના પ્લોટ મળતા નથી. કોંગ્રેસની સરકાર હતી તો સામે ચાલીને ગામમાં કેમ્પ કરવામાં આવતા હતા. જે જે જગ્યાએ જમીન ના હોય તો જમીન નીમ કરી ગરીબોને ફોર્મ ભરાઈને તાલુકા પંચાયતમાં મિટિંગ થઈને તરત પ્લોટ મળતા હતા. પણ આજે પણ એ પ્લોટ ના મળતા હોય તો એના માટે ઝુંબેશ કરીએ તો ભલે આજે પ્રાંત અધિકારી એટલે કે ડેપ્યુટી કલેક્ટરના અધ્યક્ષસ્થાને મિટિંગ મળે, પણ લડીએ તો પ્લોટ સો ટકા ગરીબોને મળી શકે એમ છે. મનરેગામાં રસ્તાની વાત થઈ, સુફલામ સુજલામ યોજનાની વાત થઈ. પેલા યુવાન સાથીએ વાત કરી કે તલાટીઓ પૈસા લીધા વગર કોઈ કામ જ નથી કરતા. તલાટીઓ એકલા પૈસા લે છે? તલાટીઓ એકલા જ લે છે કે બધી ઓફિસમાં લેવાય છે?
અહીંયાથી શરૂઆત થાય.
બધી જ ઓફિસમાં પૈસા આપ્યા વગર કામ નહીં થતું એવું માનતા હોય એટલે હાથ ઊંચો કરો તો મીડિયાવાળા લેજો બધા, કે જો આ સો ટકા લોકોનું કહેવું છે કે એક પણ કચેરી એવી નથી કે જ્યાં આગળ પૈસા આપ્યા સિવાય એક પણ કામ થતું હોય. હમણાં ભાઈએ કહ્યું કે ભયે ભાગે જમીન મળી હોય, એની એન્ટ્રી પડાવવાની હોય તો પણ પડતી નહીં ને એના માટે પણ વ્યવહાર ના કરીએ તો એ કામ થતું નથી. ચેક ડેમમાંથી કાપ કઢાવવાની વાત થઈને ઘણી બધી પ્રશ્નો બધા લખ્યા છે, લેખિત પણ લીધા છે. અને તમને બધાને કહું છું કે કદાચ આજે કોઈને રજૂઆત કરવાની તક ના મળી હોય, કોઈ લેખિત ના આપ્યો હોય કે આજે પ્રશ્ન ના હોય, આ યુવાનોને જે ટેટ ટાટ પરીક્ષા પાસ કર્યા પછી પણ નોકરી નથી મળતી ને હજારો યુવાનો ઘણા વર્ષોથી સંઘર્ષ કરે છે, એ બધા જ પ્રશ્નોને વાચા આપવાનું કામ આપણે કરવાનું છે. અને એટલા માટે કરવાનું છે કે આ ગુજરાતમાં સાત કરોડની વસ્તી છે. આ ગુજરાતની પ્રજા એટલે તમે, હું, બધા જ. આપણે ટેક્સ ભરીએ છે, આપણા પરસેવાના પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે. આ સરકારની તિજોરીમાં જે આપણા પૈસા જમા થાય એમાંથી સરકારનું બજેટ બને છે. એ બજેટમાંથી મુખ્યમંત્રીથી લઈને તલાટી સુધીનો પગાર ચૂકવાય છે. એ બજેટમાંથી બધા જ વિકાસના કામો માટે પૈસા ખર્ચાય છે. અને આપણા પૈસાનો જો સદુપયોગ ના થતો હોય, ભ્રષ્ટાચાર થતો હોય, આપણી વાત કોઈ સાંભળતું ના હોય, તો એની સામે મૂગા બેસીને જોઈ રહેવાય નહીં. એટલે દુનિયાના ઇતિહાસકારોએ કહ્યું છે કે દુનિયામાં જેટલું ખોટું થાય છે એ ખોટું કરવાવાળા જેટલા જવાબદાર છે એના કરતા મૂગા મોઢે સહન કરવાવાળા એનાથી વધારે મોટા જવાબદાર છે. હમણાં બે ત્રણ પેલા વડીલેને એમણે ભાષણ કર્યું એટલે મેં એમને કીધું કે ફરી મારે તમને ચૂંટણીમાં ભાષણ કરવા લઈ જવા પડશે. એટલે અહીંયા જે વાત રજૂ થઈ છે જનતાનો અવાજ છે, જનતાનું દિલનું દર્દ છે, તકલીફ છે, અને એને આપણે સો ટકા જનસભા પૂરતું સીમિત ના રહે, એને વિધાનસભા કે સંસદ સુધી પણ લઈ જઈશું. મારી તમને બધાને વિનંતી છે કે આજે આ એક કાર્યક્રમ કરવાથી પતી નહીં જાય. આ વાતને આગળ લઈ જવી હોય તો આવનારા દિવસોમાં તાલુકા કોંગ્રેસ સમિતિ, શહેર કોંગ્રેસ સમિતિ બધાને વિનંતી કરું છું કે ધાનેરાના એક એક વોર્ડમાં આવો જનમંચ કરજો. એ વોર્ડના લોકોને અઠવાડિયા પહેલા જાહેરાત કરો કે અમે તમારા વોર્ડના પ્રશ્નો સાંભળવા આવવાના છે, તમે રજૂઆત કરવા આવજો ને એમને આવો જ નાનો મંચ આપજો કે જેના પરથી પ્રજા બોલતી થાય. અને જે દિવસે ગુજરાતમાં એક એક ગામની એક એક વોર્ડની પ્રજા બોલતી થઈ, આ લોકોને બિસ્તરા પોટલા ભરાવામાં સહેજ પણ વાર લાગશે નહીં.
દેશમાં તો શરૂઆત થઈ ચૂકી છે. પહેલા કહેતા હતા કે મોદીની ગેરંટી, મોદીની ગેરંટી, હવે કોઈ ગેરંટી ચાલતી નથી. હવે તો દાડા ગણવા પડે છે કેટલા દાડા સરકાર રહેશે, અને ઉપરથી શરૂઆત થશે તો નીચે સુધી આવનારા વર્ષોમાં એ પરિસ્થિતિ થવાની છે. આપણે ખાલી લોકોના પ્રશ્નોને ઉઠાવવાના છે. અને તમને બધાને આશ્વસ્ત કરું છું, આજે કોઈ ભાષણ કરવા નથી આવ્યા. જ્યારે જ્યારે કોઈ પણ પ્રશ્ન હોય, ભલે આપણે સંખ્યા ઓછી છે, પણ એક જવાબદાર વિપક્ષ તરીકે સરકારને ગમે તેવી પરિસ્થિતિમાં પણ સાચી વાતમાં ઝુકાવવા માટે આપણા ધારાસભ્યો સક્ષમ છે. અને એટલા જ માટે દર મંગળવાર, બુધવાર કોઈને પણ તમારે પ્રશ્ન હોય તો વિધાનસભા કોંગ્રેસ પક્ષનું કાર્યાલય તમારા માટે બારે માસ ખુલ્લું છે. સાથે સાથે કદાચ રૂબરૂ ના આવી શકો તો એક વોટ્સઅપમાં અરજી મોકલશો, ટપાલમાં મોકલશો કે કોઈના મારફત મોકલશો તો પણ તમારી ફરિયાદ રજૂઆતને છેક એના મુકામ સુધી પહોંચાડવાની જવાબદારી છે. અને હું તમને બધાને, બળવંતભાઈ, બધા જ નજીરભાઈ, બધા જ આગેવાનો શહેરના પણ છે, એમને પણ વિનંતી કરું કે નગરપાલિકાની પણ ચૂંટણી આવે છે, તાલુકા જિલ્લાની પણ ચૂંટણી આવે છે. શહેરના જેટલા પ્રશ્નો છે એને લઈને વોર્ડે વોર્ડ આપણે સાંભળીએ તો ખરા, પણ સાથે સાથે દર અઠવાડિયે એક મુદ્દો લઈ ધાનેરાના બજારમાં આપણે રેલી સ્વરૂપે આવેદનપત્ર કે વિરોધ કરવાનો કાર્યક્રમ પણ કરવો પડશે. જ્યાં જ્યાં ખોટું થાય છે ત્યાં તાલુકા કોંગ્રેસ સમિતિએ પણ બધા જ આગેવાનોને સાથે રાખી કે જનતા રેડ કરવાની થાય તો જનતા રેડ પણ કરવી છે. વડીલ કહેતા હતા, શંકરભાઈ કે શું નામ, મફતભાઈ, મફતભાઈ ને, કે રાજસ્થાનમાં ને અહીંયા ભાવમાં બહુ ફરક નથી રહ્યો ને આટલો નફો થાય છે. એટલે જ્યાં જ્યાં એવું હોય તો એની પણ માહિતી એકલી રાખીને બેસી ના રહેતા, બંધ કરાવજો. હમણાં જ અમે એક સંસ્થાના કાર્યક્રમમાં ગયા હતા, બધા જ ચિંતા કરે છે કે હવે દારૂથી તો યુવાધન બરબાદ થાય છે, પણ આખા ગુજરાતમાં ડ્રગ્સને કારણે નવી યુવા પેઢી બરબાદ થઈ રહી છે. ત્યારે એવા સંજોગોમાં બધા જ પ્રજાના પ્રશ્નો છે, એ બધા જ પ્રશ્નો લઈને લઈને આપણે આવનારા સમયમાં વિધાનસભા સંસદમાં પણ લડીશું અને સડક પર પણ લડવાનું થાય તો એની તૈયારી સાથે આગળ વધવું છે. આજે વરસાદના માહોલમાં પણ ટૂંકી નોટિસમાં બધા જ આગેવાનો આવ્યા છે અને આ કાર્યક્રમની આજે તમને શરૂઆત કરી આપી છે. આ કાર્યક્રમને ગામે ગામ વોર્ડે વોર્ડે લઈ જવાની જવાબદારી આપ સૌને સોંપવા માટે આવ્યો છું. ત્યારે ફરી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આ જનમંચ.
નો કાર્યક્રમ એ જનતાની અવાજને બુલંદ કરવાનો કાર્યક્રમ છે. કોઈ પણ પક્ષાપક્ષી, જાતિ, ધર્મના ભેદભાવ સિવાય જેને પણ રજૂઆત કરવી હોય એ બધા જ માટે આ મંચ ખુલ્લો છે. હમણાં કોઈ મોદીભાઈ કહેતા હતા કે ઠપકો આવશે, પણ આ મંચ બધા માટે ખુલ્લો છે. આ મંચ કોઈ મત લેવા માટેનો મંચ નથી, પણ આ મત મંચ જે છે, આપણે જે ટેક્સ આપીએ છીએ એની સામે આપણો અધિકાર છે, એ અધિકારને બુલંદ કરવા માટેની વાત છે. ત્યારે આપ સૌ એમાં જોડાયા, બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.